અવડે આપણે આ પંપ ચાલુ કર્યો છે બોરવેલ, અને કોઈક અધિકારી આવ્યા છે એટલે એ પહેલાં લાઇટ તો હતી નહીં, એટલે લાઇટ આવી એટલે ચાલુ કર્યું છે. હવે અધિકારી આવે એટલે આપણે બતાવીએ, કેમ કે એક કલાક પાણી ચાલુ રહે ને ત્યાર પછી આ જે કલર આપણને દેખાય છે ને, હજુ વધારે ઘાટો લાલ કલર થશે. એટલે અધિકારી આવે એટલે જોઈએ અધિકારી કેવી રીતના કામ કરે છે. GPCB ના અધિકારી સાહેબ આવ્યા છે. આ અધિકારી સાહેબની નિગરાનીની અંદર આ પાણી લેવામાં આવે છે. કલાક પછી વધારે પાણી લાલ થાય છે, પણ હમણાં સેમ્પલ લઈ જાય છે એટલે જોઈએ હવે.
ગઈ છે.
આ ખોટો જ લીધો જે પણ હવે મને સવારનું આવું કયું હોત તો.
ચાલુ કરી દો.
આવડે જ હતું. દસ મિનિટ પહેલા ફોન આવ્યો કે મોટર ચાલુ કરો, એટલે આવડે જ કર્યો.
તો અત્યારે તો શેમાં વાપરો તમે?
કઈ જ નહીં. આ કઈ છે આયેલા.